એક કહી શકાય અંતરિક્ષ પ્રદર્શનનું ખાસ આયોજન કરાયું. અનાજ મહાજનના સૌજન્યથી નવજીવન સાયન્સ કોલેજ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓમાં સાયન્સ અને ટેકનોલોજીને લઈને કોઈ પણ પ્રશ્ન હોય તેનું નિરાકરણ કરી શકે તેમજ તેના વિશે વિશેષ અને ઊંડી જાણકારી મેળવવા માટે પણ અમદાવાદ વિક્રમ સારાભાઈ રિસર્ચ સેન્ટર ખાતે ખાસ આવેલા સાયન્ટિસ્ટ દ્વારા ટેકનોલોજી ક્ષેત્રે દાહોદના વિદ્યાર્થીઓને પૂરેપૂરું માર્ગદર્શન મળી શકે. આ પ્રદર્શનને લઈને ખાસ દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે તથા દાહોદ જિલ્લા શિક્ષણ અધિકારી NL દામા દ્વારા પણ ખાસ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવોનું સ્વાગત કરાયું હતું. વિદ્યાર્થીઓ માટે પ્રદર્શનને ખુલ્લું મૂકતા આશરે 20,000 જેટલા વિદ્યાર્થીઓ વિઝિટ કરી અને ટેકનોલોજીનું તેમને જ્ઞાન મેળવી શકે તે માટેની ખાસ વ્યવસ્થા કરાઈ હતી. અંતરિક્ષ પ્રદર્શનમાં કહી શકાય કે એક કાઉન્ટર એવું મૂકવામાં આવ્યું હતું, જેમાં ભારતના વિજ્ઞાન સાયન્ટિસ્ટો દ્વારા લખાયેલા પુસ્તકોની પ્રદર્શની પણ રાખવામાં આવી, જેમાં બાળકો એનિમેશન ચિત્ર દ્વારા અંતરિક્ષ વિશેની જાણકારી મળે અને પુસ્તકો આપણા વૈજ્ઞાનિકો દ્વારા લખવામાં આવેલ છે. તથા આ કાઉન્ટર ઉપર એક QR code પણ મૂકવામાં આવ્યો, જે QR code અને સ્કેન કરીને આપ એ પુસ્તક ડાઉનલોડ પણ કરી શકો છો.
અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત નવજીવન સાયન્સ કોલેજ અને ઈસરોના સંયુક્ત ઉપક્રમે તારીખ 24, 25, 26 તારીખે એક એક્ઝિબિશનનો પ્રોગ્રામ રાખેલો છે, જેમાં દાહોદની જિલ્લાની સ્કૂલો, કોલેજોના એપ્રોક્સિમેટલી 20,000 બાળકો જેટલા વિઝિટર કરવાના છે. અમારી કોલેજમાં આ જે પ્રોગ્રામ રાખેલો છે એને એક જ ઉદ્દેશ છે કે અહીંના છોકરાઓને સાયન્સ પ્રત્યે થોડીક જાગૃત થાય, આજે અહીંના છોકરાઓ ઈસરો સુધીને પહોંચી શકે એવી તક ઊભી કરવા માટે અમને ઈસરો તરફથી જે હેલ્પ મળી છે એના માટે આભાર માનું છું.
ઉપયોગ કેન્દ્ર અમદાવાદ ઈસરો તરફથી અત્રે નવજીવન સાયન્સ કોલેજ દ્વારા આયોજિત આ દાહોદ ખાતેનો સ્પેસ સાયન્સ એન્ડ ટેકનોલોજીના આ એક્ઝિબિશનમાં અત્રે ઉપસ્થિત છીએ. આપ જોઈ શકો છો કે સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ આ કાર્યક્રમ માટે સવારથી અહીંયા જે ઉપસ્થિત થયા છે. અહીંયા વિક્રમ સારાભાઈનું જે એક સપનું, જેને એ સપનું કે જે વિચાર કહીએ તો 50 વર્ષથી અધિક એ વિચાર ક્યાં પહોંચ્યો, તો અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આવનારા દિવસોમાં ઈસરો તથા નાસા સાથેનો એક સંયુક્ત પ્રોજેક્ટ NISAR આપણે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ. વિક્રમ સારાભાઈના રેફરન્સમાં આપણે વાત કરીએ તો અમે ત્રીજી પેઢીના વૈજ્ઞાનિકો કહેવાય, તો આ યાત્રા આવનારા દિવસોમાં પણ આગળ આપણે જે ચલાવવાની હોય તો આવનારા દિવસોમાં આ જે ધરોહર છે આમાંથી આ બાળકોમાંથી જ ભવિષ્યમાં વૈજ્ઞાનિકો, એન્જિનિયરો બની અને આપણો વારસો આગળ ધપાવશે.
અમારો જે આશય જે છે કે અમે બાળકો વચ્ચે જઈ ઈસરોની વાતો કરીએ, સ્પેસ સાયન્સ એન્ડ ટેકનોલોજી શું છે, આવનારા દિવસોમાં કયા પ્રકારના કોર્સ એ સિલેક્ટ કરે. ઘણીવાર પૂછતા હોય છે બાળકો કે કેવી રીતે અમારે ઈસરોમાં આવતો, એની અમે માહિતી આપીએ છીએ. અને ખાસ કરીને જ્યારે એક વૈજ્ઞાનિક સાથે આ બાળકો જ્યારે વાતચીત કરે તો એમના પ્રશ્નોત્તરી વખતે એમને અમે ગાઈડન્સ પણ આપીએ છીએ.
હું નવજીવન સાયન્સ કોલેજ માં ભણતી વિદ્યાર્થીની છું. મારું નામ ચૈતાલી ઉપાધ્યાય છે. અહીંયા એમએસસીની સ્ટુડન્ટ છું અને અત્યારે અમારી કોલેજમાં ઈસરોનું સ્પેસ એક્ઝિબિશન છે. તો અહીંયા આ જે છે બસ, એમાં અલગ અલગ મોડલ્સ બતાવેલા છે. અલગ અલગ સેટેલાઇટ તમે અહીંયા જોઈ શકો છો, ચંદ્રયાન, મંગલયાન, રિમોટ સેન્સિંગ છે, પછી સેટેલાઇટ કોમ્યુનિકેશન્સ છે અને એના સિવાય બી ઘણા બધા મોડલ્સ છે. તમે આવીને અહીંયા જોઈ શકો છો, ઓબ્ઝર્વ કરી શકો છો અને સ્પેસ વિશે જાણકારી મેળવી શકો છો, અર્થ વિશે જાણકારી મેળવી.